નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, સર્વે કામના પૂર્ણ કરનાર, પાપોને નષ્ટ કરનાર, પુણ્ય આપનાર કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્થ પત્રસ્ય પુટેસ્યાનમ બાલમુકુંદ મન સાસરામી. બોલો ભગવાન પરમ ગુરુ શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે 11ની તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. આ એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે, જે સમસ્ત પાપને નષ્ટ કરનાર, અંતે મોક્ષ ફળ આપનાર છે. કુયોનિમાં ગયેલા જીવને પણ મુક્તિ મળે છે. કામદા એકાદશી અર્થાત કામના પૂર્ણ કરનારી એકાદશી, જે પાપોને હરનારી છે અને અંતે મોક્ષ ફળ આપનારી છે, એવી ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશીની તિથિ છે. એમાં ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે વ્રત, જપ, તપ, ઉપવાસ કરે છે. ભગવાન શ્રી નારાયણનું, ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરે છે. ભગવાન શ્રી રામજીનું પૂજન કરી શકાય છે. ભગવાન નારાયણનું જે ઈષ્ટ સ્વરૂપ હોય તેની પૂજા અર્ચના કરી શકાય છે. આમ કરવાથી આપણું હૃદય, મન તથા બુદ્ધિ, વાણી પવિત્ર થાય છે. ભગવાનનું નામ જપ કરવાથી જ આ ભવસાગરથી પાર ઉતરી જવાય છે. કારણ કે કહેવાય છે ને કે કળિયુગ કેવળ નામાધાર, સુમિરી સુમિરી નર ઉતરેહી પારા. માટે ભગવાનનું નામ જપ કરવા માત્રથી જ આ કલયુગમાં બેડો પાર થઈ જશે. સાથે જ આપણે ધર્મમય વર્તન પણ કરવાનું છે. આપણા કર્મને શુદ્ધ રાખવાનો છે.
કારણ કે આપણે જો ભગવાનની પૂજા અર્ચના ન કરી શકીએ, વ્રત ઉપવાસ ન કરી શકીએ, એવું પણ બને ત્યારે આપણે આપણું કલ્યાણ કેવી રીતે કરીએ? તો આજે એક વાત છે કે ભગવાન શ્રી હરિના નામ જપ કરીએ અથવા આપણા ઈષ્ટદેવના નામ જપ કરીએ અને ધર્મમય જીવનશાસ્ત્રોને અનુકૂળ જીવન જીવીએ, જેથી પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય અને અંત સમયે પીડાવું ન પડે, આરામથી આ દેહ છૂટી જાય અને ભગવાનના ધામમાં પહોંચી જવાય. કારણ કે આ સંસાર તે કર્મફળ દેનાર એક મેદાન છે, જ્યાં આપણે આપણી જાતને સાબિત કરવાની છે. જેમાં જો આપણે પરીક્ષામાં પાસ થઈ ગયા તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને આપણે મોહમાયા, અહંકાર આદિમાંથી ફસાઈ ગયા તો આપણે દલદલમાં પણ ફસાવવું પડે છે. અહીંથી જે કંઈ પ્રાપ્ત થાય છે તે અહીં જ મૂકીને જવાનું છે. આપણે એક ધર્મશાળામાં જેમ રહીએ છીએ તે જ રીતે આ ધરતીલોક ઉપર આવ્યા છીએ. જેવા આવ્યા એ વાત જવાનું છે. માટે એ વચ્ચેનો જે સમયગાળો છે, જેમાં આપણે જાગૃત અવસ્થા માનીએ છીએ, તેમાં આપણે આપણા કર્મોના ફળને ભોગવવાના છે અને તે પણ ધર્મમય આચરણ સાથે. એટલા માટે આપણે આપણા કર્મોની સાથે પ્રભુની ભક્તિ પણ કરીએ છીએ. કારણ કે આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. જે મહિનામાં બે વખત આ એકાદશીની તિથિ આવે છે અને વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. અને જો આ 26 એકાદશીનું વ્રત ના થાય તો દેવઉઠી એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત પણ કરી શકાય છે. અને એ પણ ન થાય તો માત્ર પ્રભુનું નામ જપ જપ કરાય છે. તીર્થ સ્થાનોમાં જઈને પણ આપણે સ્નાન કરી શકીએ છીએ અને ઘરે પણ આપણે પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન, દાન, જપ કરી શકીએ છીએ.
જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીને સ્નાન કરે. ત્યારબાદ ઘરના મંદિરમાં જે આપણે પ્રભુનું સ્વરૂપ બિરાજમાન હોય તેની વિશેષ સેવા થાય છે. મૂર્તિ કે ફોટો જે ભગવાન નારાયણનો હોય તેની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. અક્ષત, ગંધ અને વિવિધ ફળ ભોગ લગાવાય છે. જે સિઝનના હોય તે. માતા તુલસીની પૂજા થાય છે. પીપળાના વૃક્ષની પૂજન અને ત્યારબાદ તુલસીજીની પૂજા અર્ચના કરવી જોઈએ, કારણ કે આપણે તુલસી દલને ભગવાનના શ્રી ચરણોમાં ધરીએ છીએ ત્યારે પ્રભુ સેવાનો સ્વીકાર કરે છે. માટે તુલસીજીને દીપદાન કરવું જોઈએ. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ. પિતૃનું સ્મરણ કરવું જોઈએ અને ગીતાજીનો પાઠ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકીએ તો પણ ઉત્તમ. આજની વ્રતકથા મહાત્મ્ય અવશ્ય સાંભળવું. ભગવાન શ્રી હરિનારાયણનું પૂજન થઈ ગયા પછી ભગવાનને પ્રિય એવા આ એકાદશીના દિવસે આપણે જે કાંઈ આપણાથી થાય તે દાન પુણ્ય કરવું. બીજા દિવસે જ્યારે દ્વાદશી તિથિ આવે ત્યારે આ વ્રતના પાળના કરવા જોઈએ, કારણ કે આપણે જો વ્રતનો સંકલ્પ કર્યો છે તો તેને છોડવું પણ પડે છે. માટે પ્રાણમાં જે થાય એટલું જ દાન પુણ્ય કરવું અને પ્રભુનું નામ જપ કરવું, સારા કર્મ કરવા. જો પ્રભુની પૂજા અર્ચના ન થાય તો પણ કારણ કે તે શુભ કર્મ પણ ધર્મમય છે. પ્રભુનું સાક્ષાત સ્વરૂપ છે. જે સાચા માર્ગે ચાલે છે તે માર્ગ જ પ્રભુનો છે. માટે પ્રભુની પ્રસન્નતા અર્થે આ બધા ધર્મમય કાર્ય કરતા કરતા રહેવા જોઈએ. આ રીતે એકાદશીનું વ્રત કરવાથી લાભ ફળ જીવનમાં અવશ્ય પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મોટી આપત્તિ વખતે, હર્ષ વખતે પણ એકાદશીનું વ્રત છોડવું ન જોઈએ. જે વિષ્ણુ દીક્ષાવાળા છે તે વૈષ્ણવ કહેવાય છે. તેઓએ તો આ મહિનાની બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેમાં ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આરોગ્ય, સૌભાગ્ય, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં દરેક મનોકામના હોય તે પૂર્ણ થાય છે.
ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે. એકાદશીના વ્રતના દિવસે ઉપવાસ થાય છે, પરંતુ જે ભક્તો વ્રત ઉપવાસ કરી શકતા નથી તેઓ ભોજન પણ લઈ શકે છે. જે રીતે આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત ઉપવાસ કરવા જોઈએ. આજે એકાદશીના દિવસે કાંસાના વાસણમાં ભોજન કરવું કે કોઈ પણ રીતે ઉપયોગ કરવો તેનો ત્યાગ કરવો જોઈએ. માંસ, મસૂર, ચણા, શાક છે, મદિરા, પારકું અન્ન છે અને સ્ત્રીઓનો સંગ ત્યાગ કરવો જોઈએ. દિવસના સૂવું ન જોઈએ અને રાત્રે પણ પૃથ્વી ઉપર સૂવું જોઈએ. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે તે વારંવાર જળ ન પીવે, તાંબુલ ન ખાય અને જો ઉપવાસ કરતી વખતે અશક્તિ જેવું લાગે તો કષ્ટ જેવું લાગે તો થોડું થોડું જળ પી શકે છે. વિષ્ણુ રહસ્યમાં વચન છે કે વ્રતવાળા મનુષ્યએ શરીર પર તેલ ચોપડવું જોઈએ નહીં, માથામાં પણ તેલ લગાડવું નહીં. આજના દિવસે કોઈ પણ જાતનો લેપ પણ કરવો નહીં. ચોરી, હિંસા આદિ પાપોના નિવારણ માટે પણ એકાદશીના વ્રતના દિવસે વિષ્ણુ નામ જપ કરવો જોઈએ. પવિત્ર થઈને ભગવાન શ્રી હરિનો અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો નારાયણ. ભગવાન શ્રી નારાયણને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, મેં આજે આપનું એકાદશીનું વ્રત કર્યું છે. હે નાથ, હું બારસના દિવસે પારણું કરીશ. હું આપની શરણમાં છું. હે પ્રભુ, મારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે બોલીને પ્રભુને નમન કરવા જોઈએ. મત્સ્ય પુરાણમાં કહ્યું છે કે સ્ત્રીઓ વ્રજસ્વલા અવસ્થામાં પણ આ વ્રત કરી શકે છે. રજોદર્શન થયું હોય તો પણ એકાદશીના દિવસે બહેનો ભોજન ન કરે, એટલે કે ઉપવાસ કરે. બહાર ગામ જવાનું થાય તો પણ વ્રત કરી શકાય છે. ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય. એકાદશીનું વ્રત તે ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર વ્રત છે. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે, પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરાય છે. વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે.
કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, એક તો નિરાહાર અને એક છે એક ટાઈમ ભોજન. જે લોકોનું શરીર સાથ આપતું નથી, બાળકો છે, વૃદ્ધ છે, ગર્ભવતી મહિલાઓ છે અથવા કામકાજી ભાઈઓ બહેનો છે, તો તેઓએ એક ટાઈમ ભોજન લઈ શકે છે. શરીરની માંગ પણ પૂરી કરવી પડે છે. શક્તિ હોય તો વ્રત જપ તપ થાય છે, કર્મ થાય છે. શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જાય છીએ. શરીર સાધનરૂપ છે, માટે શરીરનું પહેલાં ધ્યાન રાખવું. એટલા માટે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. તેમાં ખાસ કરીને સાત્વિકતા જાળવવી અને જો વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવું. પ્રભુનું નામ જપ હૃદયથી મનથી કરવું, ભાવ સારો રાખવો, તલ મેળવીને જલથી સ્નાન કરવું. આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો જોઈએ. તલની ચપટી નાખીને તે જલથી પ્રભુને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જપી શકાય છે. સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ. આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ. ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તે વ્રતનું દાન પણ કરી શકીએ છીએ. તે રીતે સંકલ્પ કરવો જોઈએ. આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય હોય માટે આજે અમુક નિયમ પણ લેવાના હોય છે. જેમ કે શરીરમાં સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ, સાદા જલથી સ્નાન કરવું જોઈએ. જેમ આપણે તીર્થોમાં જઈએ છીએ, નદી તળાવ જે પવિત્ર છે ત્યાં જઈને ત્યાં જે રીતે આપણે સ્નાન કરીએ છીએ એ જ રીતે સ્નાન કરવું જોઈએ. આજે નખ વાળ કાપવા નહીં. ઘરની વધુ પડતી સફાઈ એટલે કે આપણે જે આખા ઘરની સફાઈ કરીએ છીએ, દિવાળીના વખતે જેવું કરીએ છીએ એ રીતે અમાવસ્યાના દિવસે કરીએ છીએ એવી રીતે સફાઈ ન કરવી જોઈએ. આજે બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્રોધથી બચવું, કોઈની નિંદા કુથલીથી બચવું. આજે ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ લઈ શકાય છે. એકાદશીના દિવસે વ્રતધારીએ ગાજર, ગોબી, પાલક, રીંગણા, અને ચણા, મસૂરની દાળ આદિનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે મનુષ્ય એકલો પડે છે ત્યારે પ્રભુનું સ્મરણ થાય છે. દુઃખમાં પ્રભુનું સ્મરણ થાય છે, પરંતુ સુખમાં પણ જો પ્રભુનું સ્મરણ થઈ જાય તો ઉત્તમમાં ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. સ્વાર્થવશનો સર્વ કોઈ ભક્તિ કરતા હોય. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કીધું છે કે મને ચાર પ્રકારના ભક્તો ભજે છે. એક તો આર્ત એટલે કે દુઃખી, એક તો જેમની મનોકામના પૂર્ણ નથી થતી એ, એક તો મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે એ, અને એક જ્ઞાની ભક્ત. આમ બધામાં મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે. માટે જો જ્ઞાન અર્જિત કરવું હોય તો પણ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરવી પડે છે. સંસારમાં આપણે કર્મ કરવાનું છે. ભગવાને જે આપણને સોંપ્યું છે તે પાત્રને સારી રીતે ભજવવાનું છે, એટલે મુક્તિ આપોઆપ જ મળશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધર્મના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલીએ એટલે પ્રભુ કૃપા અવશ્ય કરે છે. અને એકાદશીના દિવસે આપણે બની શકીએ તો ગાય માતાને જ નહીં પરંતુ દરેક દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. આમ તો નિત્ય કરવી જોઈએ, મનુષ્યનો ધર્મ છે. કોઈ ઉછીનું ઉધાર લઈને દાન પુણ્ય કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણી પાસે જો હોય તો પશુ પક્ષીની સેવા અવશ્ય કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. મિત્રો, આમ એકાદશીનું ઘણું મહત્ત્વ છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને કોટી કોટી પ્રણામ છે. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરીને ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, તમને એક પ્રાચીન વાત કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો, જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી.
રાજા દિલીપે વશિષ્ઠજીને પૂછ્યું હતું કે હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવની પૂજા થાય છે? તે બધું તમે મને વિસ્તારપૂર્વક કહો. આ સાંભળીને મહર્ષિ વશિષ્ઠજીએ કહે છે કે હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરનારી છે. તેના પુણ્યના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થઈને સંતાનની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રતથી કુયાની છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હવે હું આ એકાદશીનું મહાત્મ્ય કહું છું, તે તમે સાંભળો. આમ કહીને વશિષ્ઠ ઋષિ દિલીપ રાજાને આ એકાદશીનું મહાત્મ્ય કહેવા લાગ્યા. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યથી યુક્ત પુંડરીક નામના રાજા રાજ કરતા હતા. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વાસ કરતા હતા. એ જગ્યા પર લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ઘરમાં નિવાસ કરતા હતા, વિહાર કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતા વ્યાકુળ થઈ જતા હતા. એક સમયે રાજા પુંડરીક ગંધર્વ સહિત સભામાં શોભાયમાન હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગીતા તેની પ્રિયતમા એ જગ્યાએ ન હતા. તેથી તે તેની યાદમાં આ અશુદ્ધ ગીત ગાવા લાગ્યા. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શ્રાપ દીધો કે હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ પોતાની સ્ત્રીનું સ્મરણ કરે છે. તેથી તું કાચું માંસ અને મનુષ્ય ખાનાર રાક્ષસ થશે. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શાપથી તે લલિત ગંધર્વ તે જ ક્ષણે એક વિકરાળ રાક્ષસ બની ગયા. તેનું મુખ ભયાનક થઈ ગયું. તેના નેત્ર સૂર્યચંદ્ર સમાન પ્રદીપ્ત થવા લાગ્યા. મોંમાંથી અગ્નિ નીકળવા લાગી. તેના મસ્તક પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષોની જેમ લાગતા હતા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ.
તેનું શરીર 8 યોજનનું થઈ ગયું. રાક્ષસ થઈ જવાથી તેને મહાન દુઃખ મળવા લાગ્યું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. જ્યારે લલિત એ પોતાના પ્રિયતમ લલિતાના આવા હાલ જાણ્યા તો તે ખૂબ જ દુઃખી થઈ. તે સદૈવ પોતાના પતિના ઉદ્ધાર માટે વિચારવા લાગી કે હું ક્યાં જાઉં, શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને અનેક પ્રકારના પાપ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ જતી અને વિલાપ કરતી. એક દિવસ પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત પર તે ચાલી ગઈ. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈને ઋષિના સન્મુખ જઈને પ્રણામ કરવા લાગી. એ સમયે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિએ બોલ્યા, હે શુભંગે, તું કોણ છે? અહીં શા માટે આવી છે? ત્યારે લલિતા બોલી, હે મુનિવર, હું વીરધન્યા નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શાપથી એક ભયાનક રાક્ષસ થઈ ગયા છે. તેનાથી મને ખૂબ દુઃખ થયું છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે શૃંગી ઋષિ કહે છે, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, જેનું નામ કામદા એકાદશી છે, તેનું વ્રત કર. મનુષ્યના સમસ્ત કાર્ય શીઘ્ર જ સિદ્ધ થાય છે. આ એકાદશીના વ્રતથી જો તું આ વ્રતનું પુણ્ય પોતાના પતિને આપશે તો તે શીઘ્ર જ રાક્ષસ યોનિથી છૂટી જશે અને રાજાનો શાપ શાંત થઈ જશે. મુનિના આવા વચન સાંભળીને લલિતાએ આનંદપૂર્વક તે વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેથી તેની રાક્ષસ યોનિ શીઘ્ર જ છૂટી જાય. એકાદશીનું ફળ દેતા જ તેનો પતિ જે રાક્ષસ યોનિમાં હતો તે તુરંત છૂટી ગયો, પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે અનેક સુંદર વસ્ત્ર અને આભૂષણોથી યુક્ત થયો.
પહેલાંની જેમ લલિતાની સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર થઈ ગયો હતો. તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આમ આ કામદા એકાદશી અવશ્ય પ્રયત્નથી કરવી જોઈએ. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાને દૂર કરનારી ને પિશાચપણાનો નાશ કરનારી આ કામદા નામની એકાદશીની કથા મેં તમને કહી સંભળાવી. મહાત્માએ પણ કહ્યું, સ્થાવર અને જંગમાત્મક એવા ત્રણેય લોકમાં આ એકાદશીથી ઉત્તમ બીજું કંઈ નથી. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે વરાહ પુરાણમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો દર્શક મિત્રો, આપણે સાંભળી ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજા, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને જય શ્રી કૃષ્ણ.